ભરૂચ પોલીસ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા 8 A side corporate tournament 2024-25નું આયોજન કરાયું છે, જેનું ઉદ્ઘાટન સમારોહ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના મુખ્ય મહેમાન પદે યોજાયો હતો.
રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા આયોજિત 8 A side corporate cricket ટુર્નામેન્ટની 19મી આવૃત્તિનું બંબાખાના સ્થિત પોલીસ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે 18 અને 19 જાન્યુઆરી દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન સમારોહમાં જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેઓ સાથે દીવ, દમણ, દાદરા નગર હવેલીના ભાજપ પ્રભારી તેમજ ટુર્નામેન્ટના પ્રણેતા દુષ્યંતભાઈ પટેલ સહિત વિવિધ કોર્પોરેટના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રોટરી ક્લબ ઓફ ભરૂચ 19 વર્ષથી આ ટુર્નામેન્ટ કોઈને કોઈ ઉમદા સામાજિક કાર્ય કરવાના હેતુથી આયોજન કરે છે. આ વર્ષે પણ આ ટુર્નામેન્ટમાં કોર્પોરેટ જગતની 16 ટીમો વચ્ચે જંગ જામશે. આ આયોજનથી એકત્રિત ધનરાશિથી ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 24 શાળાઓના 2200થી વધુ વિદ્યાર્થીઓને સ્કૂલ યુનિફોર્મ, દફતર તેમજ બૂટ મોજાનું વિતરણ કરવામાં આવનાર હોવાનું આ પ્રસંગે ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલે જણાવી આયોજક ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આ 2 દિવસીય ટુર્નામેન્ટનો સમાપન સમારંભ 19મી જાન્યુઆરીના દિવસે યોજાનાર, જેમાં ટુર્નામેન્ટના વિજેતાઓને ટ્રોફી એનાયત કરવામાં આવશે. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રમુખ રચના પોદાર, ઇવેન્ટ ચેરમેન તેમજ રોટરી ક્લબ ઓફ ભરૂચના પૂર્વ પ્રમુખ અને અગ્રણી ઇન્ડસ્ટ્રીયલિસ્ટ અનીસ પરીખ, રોટરી ક્લબના સેક્રેટરી રાહુલ મહેતા સહિત રોટરી સભ્યો અને વિવિધ ઉદ્યોગોના અગ્રણીઓ અને ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા આયોજિત સુપર 8 કોર્પોરેટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ડીએસપી ગ્રાઉન્ડ ઉપર કરવામાં આવ્યું છે. આ 19મું આયોજન છે. દર વર્ષે ક્રિકેટ કોર્પોરેટની ટીમો, 16 જેટલી ટીમો અહીંયા આગળ ભાગ લે છે અને આ વખતે વિશેષ કરીને દીકરીઓને પણ એક એક પ્લેયર્સ, દીકરીઓ પણ ટીમમાં આપી છે, જેથી કરીને દરેક ટીમની અંદર એક એક દીકરી, એટલે જે પ્લેયર્સ છે, વુમન પ્લેયર્સ, એ પણ તેમાં રમશે.
जलोले की टीम फील्डिंग करने के लिए मैदान में पहुंच चुकी है।
ખાસ કરીને દરેક વર્ષના પ્રોજેક્ટ પાછળ એક ઉદ્દેશ હોય છે, જે સોશિયલ કોઝ હોય છે.
टॉस जीतने के बाद फील्डिंग करने का फैसला किया और बॉलिंग में क्या
આ વખતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 26 સ્કૂલોમાંથી લગભગ 2200 જેટલા વિદ્યાર્થીઓને બે જોડી ડ્રેસ, બે સોક્સ, એક પેર શૂઝ અને સ્કૂલ બેગ આપવામાં આવ્યું છે અને ત્વરિત એ બહુ જલ્દી એ ડિસ્ટ્રીબ્યુટ થઈ જશે.
क्या बॉलर है उनके सामने लेकर आना। एक लेडी प्लेयर जब बॉलिंग करने के लिए उनको मौका मिलता है, वो जितनी भी रन बनाने उनकी
પણ દર વર્ષે રોટરી ક્લબનો ક્યાંક ને ક્યાંક ઉદ્દેશ હોય છે કે આવી રીતે ક્રિકેટ રમાડીને ફંડ રેઝિંગ થાય છે, એ સારા કોઝ માટે વાપરવામાં આવે છે.
और बॉल करेंगे हमारे दमन वाले उनका हार्दिक स्वागत करता हूँ।
આ તબક્કે હું રચના પોદ્દાર, રોટરીના પ્રેસિડેન્ટ અને આખી ટીમ રોટરીને અભિનંદન આપું છું અને વિશેષ કરીને આ પ્રોજેક્ટ ચેરમેન અનીશભાઈ પરીખ, કે જેઓએ આખું સંચાલન અને સંકલન કરીને જે આ સુંદર આયોજન કર્યું છે, બદલ બધાને હું અભિનંદન આપું છું.
चलो तारीफ में तारीफ की टीम बहुत दानिश की टीम ने सबसे ज्यादा बधाई जैकी दादा की पूरी टीम क्रिकेट का आयोजन किस करते हैं?